હાડ થીજવતી ઠંડી અને કમોસમી વરસાદ અંગે અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે, તો ખાસ તારીખો નોંધી લેજો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે હવામાન અંગેની આગાહી કરતા અનેક મહત્વની વાતો જણાવી છે. તેમણે કહ્યું છે કે છવ્વીસથી એકત્રીસ જાન્યુઆરીમાં વાદળો આવશે અને વાદળોની ગતિવિધિને કારણે ઠંડીમાં ઘટાડો થશે. આજે આપણે માત્ર ને માત્ર જાન્યુઆરી મહિનાની નહીં, પરંતુ ફેબ્રુઆરી મહિનાની આગાહીને પણ જાણવાની છે. સાથે સાથે માર્ચની પણ કઈ કઈ તારીખો છે જેમાં માવઠું થવાની શક્યતાઓ રહેલી છે. તો ફેબ્રુઆરી અને માર્ચ આ બંને મહિનાની તારીખો આજે ખાસ આપણે ચર્ચા કરવાની છે, તો ખાસ વિડીયોને એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. રાજ્યમાં આ વખતે શિયાળામાં હજી જોઈએ તેવી ઠંડી પડી નથી. રાતે અને વહેલી સવારે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, જ્યારે બપોરે તો તાપ જ લાગી રહ્યો છે. વારંવાર પલટાતા વાતાવરણ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે હાડ થીજવતી ઠંડી, વરસાદ અને પવન અંગે આગાહી કરી છે, જેમાં તેમણે જાન્યુઆરીના અંત અને ફેબ્રુઆરીમાં પશ્ચિમી વિક્ષેપો આવશે તેવી પણ આગાહી કરી છે. તો ચાલો આ માહિતીને વિગતવાર જાણીએ. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે હવામાન અંગેની આગાહી કરતા અનેક મહત્વની વાતો જણાવી છે, જેમાં તેમણે કહ્યું છે કે છવ્વીસથી એકત્રીસ જાન્યુઆરીમાં વાદળો આવશે અને વાદળોની ગતિવિધિને કારણે ઠંડીમાં ઘટાડો થશે.
જો કે અઠ્યાવીસથી એકત્રીસ સુધીમાં તો ઠંડી ગાયબ થતી હોય તેવું લાગશે. માત્ર ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડી જેવી અસર જોવા મળી શકે છે. આ વખતે મધ્ય ગુજરાતના ભાગોમાં ન્યૂનતમ તાપમાન અઢાર ડિગ્રીની આસપાસ થવાનું અનુમાન છે. આ સાથે મહત્તમ તાપમાન ત્રીસથી એકત્રીસ થવાની શક્યતા છે. એટલે હવે ધીમે ધીમે ઠંડીમાં ઘટાડો થતો રહેશે અને પછી વાદળો આવશે. આ તારીખોમાં માવઠા જેવી સ્થિતિ થવાની આગાહી પણ રહેશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે ઉત્તર ભારતમાં પવનના તોફાનો, કરા, ભારે બરફવર્ષા થશે, જેની અસર પાકિસ્તાનથી માંડીને કચ્છના ભાગો અને પૂર્વ ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના ઉત્તર અને પશ્ચિમના ભાગો, ગુજરાતના અન્ય ભાગોમાં માવઠું થવાની શક્યતા રહેવાની છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે તારીખ સત્યાવીસથી એકત્રીસ જાન્યુઆરીમાં આ સ્થિતિ થવાની સંભાવના છે. હિમવર્ષા અંગે જણાવતા તેમણે કહ્યું છે કે મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવી રહ્યું છે, જે ડિસેમ્બર અને જાન્યુઆરી નહોતો આવ્યો. ડિસેમ્બર અને જાન્યુઆરી કરતાં આ ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેના કારણે દેશના ઉત્તરના ભાગોમાં હિમવર્ષા નથી થઈ તો હિમવર્ષા પણ થશે. માવઠા અંગેની આગાહીમાં તેમણે જણાવ્યું છે કે ફેબ્રુઆરી અને માર્ચમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં ઠંડી આવશે, પરંતુ આ ઠંડીનો રાઉન્ડ એવો હશે કે ઉષ્ણતામાનમાં વધારો થશે, એટલે કે તાપમાનમાં વધારો થશે. મહત્તમ તાપમાન બત્રીસથી તેત્રીસ થઈ શકે છે. આ ઠંડી આવશે તે હિમાળુ ઠંડી આવશે, બર્ફીલી ઠંડી આવશે, એટલે સવારે અને સાંજે જનધનને કાળજી રાખવાની રહેશે. સવારે અને સાંજે હાડ કંપાવતી ઠંડી પડશે અને બપોરે ગરમી રહેશે, જેના કારણે રોગિષ્ટ હવામાન રહેશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે ફેબ્રુઆરી માસમાં બેથી ત્રણ રાઉન્ડ પશ્ચિમી વિક્ષેપના આવવાના રહેશે. આ સાથે પ્રથમ સપ્તાહમાં અને ત્યારબાદ પણ ઠંડીનો રાઉન્ડ આવી શકે છે. ડિસેમ્બર જાન્યુઆરી મહિનામાં જેવી ઠંડી નથી પડી તેવી ઠંડી ફેબ્રુઆરીમાં પડશે. અઢાર, ઓગણીસ અને વીસ અને એકવીસ ફેબ્રુઆરીમાં વાદળો આવશે અને ધીરે ધીરે ઠંડી ઘટતી જશે. ખેડૂતોને સલાહ આપતા તેમણે જણાવ્યું છે કે શિયાળુ પાક તૈયાર થવાની સ્થિતિમાં છે, જ્યારે ફેબ્રુઆરી માસમાં કમોસમી વરસાદ થવાની આગાહી છે, એટલે કે પાકનું ધ્યાન રાખવું પડશે. આ વખતે પવન વધારે રહેશે, જેથી વેલાવાળા શાકભાજી કે ઊંચા શાકભાજીને કાંઈક અંશે તેની અસર થઈ શકે છે. ખેડૂતોએ પોતાના પાકને માર્કેટયાર્ડમાં લઈ જવામાં ધ્યાન રાખવું જોઈએ. આ વખતે વારંવાર વાતાવરણમાં પલટો આવવા પાછળનું કારણ દર્શાવતા તેમણે કહ્યું કે આ વખતે અલનીનોની અસર અને સમુદ્ર ગરમ હતા, જેના કારણે વાતાવરણમાં પલટા આવી રહ્યા છે. હાલની સ્થિતિની જો વાત કરીએ તો ચોવીસ કલાક બાદ ગુજરાતમાંથી ઠંડી ગાયબ થશે. હવામાન નિષ્ણાતો અને હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. આખા ગુજરાતમાં સૌથી નીચું નલિયામાં આઠ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. આ સાથે અમદાવાદનું લઘુત્તમ તાપમાન તેર ડિગ્રી અને ગાંધીનગરમાં દસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે.
રાજ્યમાં હાલ ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે, ત્યારે અમદાવાદ હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી પાંચ દિવસમાં ગુજરાતમાં ધીરે ધીરે ઠંડીનું જોર ઘટતું જોવા મળશે અને ગરમી વધશે. આ સાથે અમદાવાદમાં આવતીકાલે પણ ઠંડી યથાવત રહેશે. આ સાથે તેમણે ગુજરાતનું તાપમાન કયા કારણોસર વધશે તેનું કારણ પણ જણાવ્યું છે. આજે હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આજે ગુજરાતનું હવામાન આગામી પાંચ દિવસ કેવું રહેશે તે અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ચોવીસ કલાકમાં ગુજરાતના હવામાનમાં કોઈ મોટો ફેરફાર નથી થવાનો. ચોવીસ કલાક બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઊંચું જશે. આજના તાપમાન અંગે વાત કરતા તેમણે જણાવ્યું છે કે આખા ગુજરાતમાં સૌથી નીચું નલિયામાં આઠ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. આ સાથે અમદાવાદનું લઘુત્તમ તાપમાન તેર ડિગ્રી અને ગાંધીનગરમાં દસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે તેમણે આવતીકાલ માટે અમદાવાદ અને ગાંધીનગરના તાપમાન અંગે જણાવતા કહ્યું છે કે અમદાવાદમાં તેર અને ગાંધીનગરમાં અગિયાર ડિગ્રી તાપમાન થવાની શક્યતા છે. આ સાથે મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગુજરાતનું તાપમાન વધવા પાછળનું કારણ જણાવતા કહ્યું છે કે હાલ ગુજરાતમાં પૂર્વથી દક્ષિણ પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે તાપમાન ઊંચું જઈ રહ્યું છે. બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં અનેક મહત્વની વાતો જણાવી છે કે છવ્વીસથી એકત્રીસ જાન્યુઆરીમાં વાદળો આવશે અને વાદળોની ગતિવિધિને કારણે ઠંડીમાં ઘટાડો થશે. જોકે અઠ્યાવીસથી એકત્રીસ સુધીમાં તો ઠંડી ગાયબ થતી હોય તેવું લાગશે, માત્ર ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડી જેવી અસર જોવા મળી શકે છે. આ વખતે મધ્ય ગુજરાતના ભાગોમાં ન્યૂનતમ તાપમાન અઢાર ડિગ્રીની આસપાસ થવાનું અનુમાન છે. આ સાથે મહત્તમ તાપમાન ત્રીસથી એકત્રીસ થવાની શક્યતા છે. એટલે હવે ધીમે ધીમે ઠંડીમાં ઘટાડો થતો રહેશે અને પછી વાદળો આવશે. આ તારીખોમાં માવઠા જેવી સ્થિતિ થવાની આગાહી પણ રહેશે. હવામાન વિભાગની વેબસાઇટ પરથી મળતી માહિતી પ્રમાણે ગુજરાતમાં આગામી પાંચ દિવસ હવામાન ડ્રાય રહેશે. વરસાદની કોઈ સંભાવના નથી. અડતાલીસ કલાક બાદ એટલે કે આવતીકાલ પછી ધીરે ધીરે મિનિમમ તાપમાનમાં વધારો થશે. અડતાલીસ કલાક તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, જોકે જે બાદ ઠંડીનું જોર ઘટશે અને ગરમીનું પ્રમાણ વધવાની આગાહી છે. હવે વાત કરીએ આજના કૃષિ સમાચાર અને બજાર ભાવની. મહુવા યાર્ડમાં સૌથી વધુ ડુંગળીની આવક આજે નોંધાઈ છે. મહુવા માર્કેટ યાર્ડમાં વિવિધ પંદર જણસીની આવક થઈ હતી, જેમાં સૌથી વધુ ડુંગળીની આવક થઈ હતી. યાર્ડમાં એક પોઈન્ટ ચોવીસ લાખ કટ્ટા ડુંગળીની આવક થઈ હતી, તેમજ ડુંગળીના એક મણના ભાવ ખેડૂતોને ત્રણસો ને એક રૂપિયા સુધી મળ્યા હતા.
ભાવનગરમાં આવેલું મહુવા માર્કેટયાર્ડ જણસીઓના વેચાણ માટે સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે. પચીસ જાન્યુઆરીના રોજ મહુવા માર્કેટયાર્ડ ખાતે વિવિધ જણસીની આવક નોંધાઈ હતી. ભાવનગર માર્કેટયાર્ડ ખાતે એરંડા, જુવાર, બાજરી, સિંગ, ઘઉં, મકાઈ, અડદ, મગ, ધાણા, સોયાબીન, ચણા, સફેદ અને કાળા તલ, તુવેર, લાલ અને સફેદ ડુંગળી, નાળિયેરની આવક નોંધાઈ હતી. પચીસ જાન્યુઆરીના રોજ કુલ પંદર જણસીઓની આવક નોંધવામાં આવી હતી. ભાવનગર જિલ્લો ડુંગળીના વાવેતરમાં ગુજરાતમાં સૌથી મોખરે છે. આ વર્ષે પણ ભાવનગર જિલ્લામાં ડુંગળીનું સૌથી વધારે વાવેતર કરવામાં આવ્યું છે. ખાસ કરીને મહુવામાં ડુંગળીના ડિહાઇડ્રેશનના કારખાનાઓ હોવાથી મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની મોટા પ્રમાણમાં આવક થઈ રહી છે. ભાવનગર મહુવા માર્કેટ યાર્ડમાં પચીસ જાન્યુઆરીના રોજ સફેદ ડુંગળીના ઢગલા થયા હતા. મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના ચોસઠ હજાર ત્રણસો ને વીસ કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ બસો ચોવીસ રૂપિયાથી લઈને ત્રણસો એક રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના સાઠ હજાર કટ્ટાની આવક થઈ હતી. પ્રતિ એક મણના ભાવ સો રૂપિયાથી લઈને બસો છ્યાસી રૂપિયા સુધી નોંધાયા હતા. પચીસ જાન્યુઆરીના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં એક મણના નીચા ભાવ નવસો પંચાણું રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ બારસો અડતાલીસ રૂપિયા સુધી રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની પણ હરાજી કરવામાં આવી હતી. પ્રતિ એક મણના ભાવ ચારસો છપ્પનથી લઈને છસો એક્યાસી રૂપિયા સુધીના નોંધાયા હતા. આ ઉપરાંત બાજરીની હરાજી કરવામાં આવી હતી. બાજરીના પ્રતિ એક મણના નીચા ભાવ ચારસો ત્રીસ રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ પાંચસો બાસઠ રૂપિયા સુધીના નોંધાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના બે હજાર સાતસો તેર રૂપિયાથી લઈને બે હજાર નવસો તેત્રીસ રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. યાર્ડમાં કપાસના પંચ્યાસી ગાંસડીની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના ભાવ એક હજાર સત્તાવન રૂપિયાથી લઈને તેરસો વીસ રૂપિયા સુધીના નોંધાયા હતા. હવે વાત કરીએ જામનગરના પ્રખ્યાત હાપા માર્કેટિંગ યાર્ડની. હાપા માર્કેટિંગ યાર્ડમાં કપાસની પુષ્કળ આવક થઈ હતી. જામનગરના હાપા માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીની પુષ્કળ આવક થઈ હતી. ખાસ કરીને મરચાં, અજમા અને લસણનું વધુ આવક નોંધાઈ હતી. ખેડૂતોને કપાસના ભાવ એક મણના પંદરસો વીસ રૂપિયા મળ્યા હતા, તેમજ અન્ય જણસીની પણ સારા ભાવ જે છે તે મળ્યા હતા. જામનગર હાપા માર્કેટ યાર્ડમાં અત્યારે ખેડૂતોને લાલ સૂકા મરચાં, અજમા, લસણ સહિતના પાકના સારા એવા ભાવ મળી રહ્યા છે. મુખ્ય પાક મગફળી અને કપાસના ભાવમાં કચવાટ જોવા મળી રહ્યો છે. યાર્ડમાં અત્યારે સૌથી વધુ કપાસની આવક થઈ રહી છે. યાર્ડમાં કપાસનો ભાવ ખેડૂતોને એક હજારથી પંદરસો વીસ રૂપિયા મળ્યો હતો. કપાસની ત્રણ હજાર ત્રણસો ને ત્રેવીસ ક્વિન્ટલ એટલે કે આઠ હજાર ત્રણસો ને આઠ મણ આવક થઈ છે, જેને પરિણામે જ્યાં જુઓ ત્યાં કપાસના ઢગલા જોવા મળી રહ્યા છે. યાર્ડમાં બસો પંચ્યાસીથી વધારે ખેડૂત કપાસ લઈને આવ્યા હતા.
લાલ સૂકા મરચાના ભાવ જામનગરના હાપા માર્કેટ યાર્ડમાં ખેડૂતોને ત્રણ હજાર આઠસો પાંસઠ રૂપિયા સુધી મળી રહ્યા છે, જેથી ખેડૂતો મરચાના પાકને યાર્ડમાં વહેલી સવારથી લઈને પહોંચી જાય છે. માર્કેટ યાર્ડમાં એક હજાર સત્યાસી મણ લાલ સૂકા મરચાની આવક થઈ છે. મરચાના ભાવ ખેડૂતોને બારસોથી લઈને ત્રણ હજાર આઠસો ને પાંસઠ રૂપિયા મળ્યા હતા. વાત કરીએ અજમાની, તો યાર્ડમાં આજે અજમાની આવક બે હજાર આઠસો ને પાંચ મણ થઈ છે, જ્યારે અજમાની ભૂસીની આવક ચાર હજાર બસો છોતેર મણ થઈ છે. ભાવ પર નજર કરીએ તો અજમાનો ભાવ બે હજારથી પાંચ હજાર છસો સિત્તેર રૂપિયા મળ્યો હતો, જ્યારે અજમાની ભૂસીનો ભાવ ખેડૂતોને પચાસથી બે હજાર નવસો ચાલીસ રૂપિયા મળ્યો હતો. અજમા અને અજમાની ભૂસીનો પાક લઈને ચારસો જેટલા ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં આજે પહોંચ્યા હતા. હવે ચર્ચા કરીએ લસણની, તો યાર્ડમાં લસણનો ભાવ બે હજારથી ચાર હજાર છસો એંસી રૂપિયા સુધીનો બોલાયો હતો. યાર્ડમાં લસણનો પાક લઈને ત્રીસ જેટલા ખેડૂતો પહોંચ્યા હતા. લસણના પાકની આવક માર્કેટ યાર્ડમાં એક હજાર એકસો સત્તાણું મણ થઈ છે. લસણના સારા એવા ભાવ ખેડૂતોને મળી રહ્યા હોવાથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. હવે વાત કરીએ ઉના માર્કેટિંગ યાર્ડની, તો ઉના માર્કેટિંગ યાર્ડના કપાસની આવકમાં વધારો થયો છે. ખેડૂતોને કેટલા ભાવ મળ્યા તે પણ જાણીએ. ઉનાવા માર્કેટ યાર્ડમાં કપાસ, તમાકુ અને એરંડાની પુષ્કળ આવક થાય છે. યાર્ડમાં કપાસ અને એરંડાની આવકમાં વધારો થયો હતો. ઉના યાર્ડમાં કપાસના ભાવ એક મણના ખેડૂતોને એક હજાર ચારસો એંસી રૂપિયા સુધી મળ્યા હતા, તેમજ એરંડાના ભાવ પણ સારા મળ્યા હતા. ઉત્તર ગુજરાતમાં આવેલું ઉના માર્કેટિંગ યાર્ડ કપાસ, તમાકુ અને એરંડાની સૌથી વધારે આવક થતી હોય છે. પચીસ જાન્યુઆરીના મહેસાણાના ઉના માર્કેટ યાર્ડમાં કપાસની આવકમાં વધારો જોવા મળ્યો છે. યાર્ડમાં કપાસની બે હજાર ત્રણસો પંચોતેર મણ આવક થઈ છે, જેનો નીચો ભાવ એક હજાર અને ઊંચો ભાવ એક હજાર ચારસો એંસી રૂપિયા પ્રતિમણ નોંધાયો હતો. કમોસમી વરસાદના કારણે આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ આવકમાં અનેક ગણો વધારો થયો છે. બે હજાર ત્રણસો પંચોતેર મણ કપાસની આવક થવા પામી છે. યાર્ડમાં કપાસની લગભગ બે હજાર ત્રણસો પંચોતેર મણની આવક નોંધાઈ છે, જેનો નીચો ભાવ એક હજાર અને ઊંચો ભાવ એક હજાર ચારસો એંસી રૂપિયા પ્રતિ મણનો નોંધાયો છે. નવી આવકની સાથે કપાસના ભાવમાં પચાસથી સિત્તેર રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. ઉલ્લેખનીય છે કે હાલમાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના કપાસના પાકમાં નુકસાની જોવા મળી હતી. છેલ્લા અઠવાડિયામાં કપાસની આવકમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ છેલ્લા બે દિવસથી કપાસની આવકમાં બે ગણો વધારો નોંધાયો છે અને બે હજાર ત્રણસો પંચોતેર મણની આવક નોંધાઈ છે અને તેના ભાવમાં ગયા મહિનાઓ કરતાં પચાસથી સિત્તેર રૂપિયા જેટલો વધારો પણ જોવા મળી રહ્યો છે.
ઉત્તર ગુજરાતના લગભગ દરેક માર્કેટયાર્ડમાં સૌથી વધારે આવક એરંડાની આવતી હોય છે. ઉનાવા માર્કેટયાર્ડમાં એરંડાની ત્રણસો ઓગણચાલીસ બોરીની આવક થઈ હતી, જેનો ખેડૂતોને એક હજાર એકસો ને એક રૂપિયાથી લઈને એક હજાર એકસો ત્રેસઠ રૂપિયા ભાવ મળ્યો હતો. છેલ્લા અઠવાડિયાથી ભાવમાં સાઠનો ઘટાડો જોવા મળ્યો છે. ઉલ્લેખનીય છે કે એરંડાની આવકમાં ત્રણ ગણો વધારો નોંધાયો છે. ઉનાવા માર્કેટયાર્ડના ચેરમેન રાજેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે માર્કેટ ઉઘડતાની સાથે જ નવા કપાસની હરાજી શરૂ કરાઈ હતી. માર્કેટયાર્ડમાં કપાસની બે હજાર ત્રણસો પંચોતેર મણની આવક નોંધાઈ હતી. કપાસમાંથી તૈયાર કરાતી ગાંસડીના ભાવમાં થયેલા ઘટાડાના કારણે કપાસના ભાવમાં ઘટાડો જોવા મળતો હોય છે, પરંતુ છેલ્લા અઠવાડિયાથી કપાસના ભાવમાં ખેડૂતોને સારો મળી રહ્યો છે, એટલે કે કપાસના ભાવમાં પચાસથી સિત્તેર રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.